જૂનાગઢ માળિયા હાટીના અંકુર વિદ્યા સંકુલન ખાતે ફોરેસ્ટ વિભાગ દ્વારા ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને છોતેરમાં તાલુકા કક્ષાનો વન મહોત્સવ ઉજવાયો. હાલના આધુનિક સમયમાં લોકો વૃક્ષોને પર્યાવરણ વિશે જાગૃત થઈ વધારેમાં વધારે વૃક્ષો વાવી ઉછેર કરે તેવા હેતુથી સરકાર દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે, ત્યારે વનીકરણ રેન્જ માળિયા હાટીના ફોરેસ્ટ વિભાગ દ્વારા અમરાપુર ગામે અંકુર વિદ્યા સંકુલ ખાતે છોતેરમાં તાલુકા કક્ષાના વન મહોત્સવ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટિયાના અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં મામલતદાર કે કે વાડા, એસીએફ એ કે અમીન, પીઆઈ મિતુલ પટેલ અને ભગતસિંહ ઝણકાત તેમજ લક્ષ્મણભાઈ યાદવ સહિત પદાધિકારી અને અધિકારીઓ હાજર રહી વૃક્ષારોપણ કરી વિદ્યાર્થીઓ અને લોકોને વૃક્ષો વિશે વિસ્તૃત માહિતી આપી હતી.
આજ રોજ માળિયા તાલુકાનો તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવનો કાર્યક્રમ તાલુકાના અમરાપુર મુકામે યોજવામાં આવ્યો, જેમાં તાલુકામાંથી તમામ આગેવાનો, ફોરેસ્ટના તમામ અધિકારીગણ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનોએ રસ લીધો અને એમાં આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. મારી સાથે તાલુકાના મામલતદાર શ્રી આદરણીય લક્ષ્મણભાઈ, આદરણીય પોલીસ પીઆઈ સાહેબ અને ફોરેસ્ટના તમામ અધિકારીઓ હાજર રહ્યા અને અંકુર સ્કૂલની અંદર આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને એનું જતન કરવામાં આવે એવી વિનંતી પણ કરવામાં આવી. સાથે સાથે વિદ્યાર્થીને પણ એક સંકલ્પ લેવડાવ્યો કે હરેક વિદ્યાર્થી પોતાને ઘરે એક વૃક્ષ વાવે તો ભવિષ્યમાં ભારતનું ભવિષ્ય ખૂબ ઉજળું રહે, એટલા માટે વૃક્ષ વાવવાનો પણ સંકલ્પ.